રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી દાઉદી વહોરા સમાજ દ્વારા ઈદે મિલાદુન્નબીની શાનદાર ujavni કરાઈ. આજ રોજ જશ્ને ઈદે મિલાદુન્નબીની ધોરાજીના દાઉદી વહોરા સમાજ દ્વારા ભવ્ય પ્રોસેશન મિલાદુન્નબી મુબારક બહારપુરા વોરાવાડમાં તૈયબી મસ્જિદથી લઈ નદી બજાર ચોક સુધી અલગ અલગ વિસ્તારમાં પસાર થયેલું હતું. સંઘારિયા બજાર ચોક બદ્રી મસ્જિદ ખાતે આ પૂર્ણ થયું હતું. ત્યારબાદ ભવ્ય ન્યાજવાઇઝનો પ્રોગ્રામ રાખેલો હતો. હર્ષ ઉલ્લાસની સાથે ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી દાઉદી વોરા સમાજના તમામ સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવેલી હતી. ધોરાજીના તમામ દાઉદી વોરા સમાજના સભ્યો તથા આગેવાનો પ્રમુખ સાહેબ શેખ અબ્દુલ કાદિરભાઈ તથા વાલી મુલ્લા પ્રોફેસર હુસેનભાઈ ઘોઘારી સાહેબ તથા સેક્રેટરી સાહેબ મુર્તજાભાઈ ઘોઘારી સહિત દાઉદી વોહરા સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.